છોટાઉદેપુરમાં જનરલ હોસ્પિટલના કર્મચારીઓએ પણ હડતાળ પાડી હતી, જેમાં વર્ગ ત્રણ અને ચારના ચોપન જેટલા કર્મચારીઓ હડતાળ પર ઉતર્યા હતા. બે માસથી પગાર નહીં ચૂકવતા હોવાના કર્મચારીઓના આક્ષેપ છે. આક્ષેપ સાથે કર્મચારીઓ કામકાજથી અળગા રહ્યા હતા. પગાર ન ચૂકવાય ત્યાં સુધી હડતાળ ન સમેટવાનો પણ તેઓએ હુંકાર કર્યો છે. છોટાઉદેપુર જનરલ હોસ્પિટલની આરોગ્ય સેવા ખોરંભે ચડી હતી.
નોકરી કરવી છે, મસ્ત એવું કામ કરવું છે અને મારું ઘરનું ગુજરાન ચલાવવું છે સાહેબ. બાકી બીજું કંઈ જ જોઈતું.
હડતાલ પાડ્યા પછી પણ જાન્યુઆરી મહિનાનો પગાર થયેલો છે અને તેમાં પણ ઘટાડો થયેલો છે. હજી એના માટે અમે હડતાલ પર કન્ટિન્યુ રાખવા માંગીએ છીએ.
શું માંગ છે?
અમારો ટાઈમસર પગાર થાય ને જે પ્રમાણે મને નવા રેટ પ્રમાણે થયો છે એ પ્રમાણે અમને પગાર મળે.
બે માસથી પગાર થયેલ ન હોવાથી હડતાલ પર ઉતરેલ છીએ. જો આજે હડતાલ પર ઉતર્યા તો એક માસનો જાન્યુઆરી મહિનાનો પગાર થયો, પણ એમાં પણ કાપીને આપેલ છે. બે બે હજાર, ત્રણ ત્રણ હજાર જેવા, પાંત્રીસો જેવા કાપીને આપેલા છે. તો એના માટે અમે અહીંયા સાહેબની ઓફિસમાં આવેલા છીએ.
આઉટસોર્સિંગના ત્રેપન જેટલા કર્મચારીઓ પગાર ન થવાથી હડતાલ પર ગયા હતા. એજન્સીનો જે આઉટસોર્સિંગ એજન્સી છે તેમની એમનો રજૂઆત કરી છે એમને અને એમને જાન્યુઆરીનો પગાર કરી દીધો છે અને આગામી બે ત્રણ કલાકમાં ફેબ્રુઆરીનો પગાર પગાર થઈ જશે અને તેમને એ માટે ફરજ પર પરત આવવા માટે સમજાવીએ છીએ.